1 કિલો ચોખામાંથી કેટલા પાપડ બને ને બધું કામ અત્યારે જોરશોરથી ચાલે છે પાપડનું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં.
તો આપણે જે 1 કિલો રો મટીરિયલમાંથી જે વસ્તુ બનાવીએ છીએ એ વિડીયોની સિરીઝ માણસોને ખૂબ જ પસંદ આવે છે, એમાં વધુ માણસોનો રિસ્પોન્સ આવે છે, એટલા માટે આપણે એક બીજો આજે 1 કિલો વસ્તુમાંથી વિડીયો બનાવવાનો છે.
આપણે અત્યારે છે ને 1 કિલો ચોખામાંથી કેટલા પાપડ બને ને એ વિડીયો બનાવવાનો છે. કેમ કે અત્યારે છે ને ઉનાળો છે ને વેકેશન પણ છે, એટલે પાપડ ને વેફરની બધી સિઝન ચાલતી હોય, તો અત્યારે છે ને આપણે પાપડનો વિડીયો બનાવશું. તો ચાલો પહેલા આપણે છે ને 1 કિલો ચોખા લઈ લઈએ. ચાલો તો જો હવે છે ને આપણે ચોખાનું જબલું ભરી લીધું છે, અટકળે લીધું છે, પણ હવે જેટલા થાય એટલા. ને અહીંયા જો આપણે ઝીરો આવી ગયો છે ને, હવે મૂકી દઈએ આપણે વજન.
1010.
હા તો બરોબર છે, થોડું ઘણું તો આમ તેમ ચાલે, 10 ગ્રામ ઉપર છે. તો ચાલો આપણે ચોખા 1 કિલો લઈ લીધા છે અને હવે છે ને આપણે આપણી ઘરની ઘંટી છે, તો આપણે ઘંટીમાં પહેલા છે ને ચોખા દળી લેશું, એટલે એનો લોટ બનાવી લેશું. ચાલો તો આપણે જોઈએ હવે દળવા માટે લોટ. ચાલો તો જો આપણે છે ને આપણા સ્ટોર રૂમમાં પહોંચી ગયા છે ને આપણી ઘંટી આપણે રેડી કરી દીધી છે અને હવે આ ચોખા છે ને આપણે ઘંટીમાં નાખી દેશું ને પછી આપણે લોટનો વજન કરશું. ચોખા તો અત્યારે 1 કિલો લીધા છે, પછી લોટનો વજન કરીને જોશું કે વજન વધે છે કે ઘટે છે, બરાબર ને? તો ચાલો આપણે આપણી ઘંટી કરી દઈએ પહેલા ચાલુ.
कृपया हॉपर में अनाज डालें।
બેને કીધું એમ ખોપરમાં અનાજ નાખી દઈએ આપણે. ચાલો તો આપણે ચોખા દળવા માટે ઘંટીમાં નાખી દીધા છે. હમણાં 5-10 મિનિટ થશે ને એટલે દળાઈ જશે ઓટોમેટિક, આપણે ઘંટી બોલાવશે કે હવે તમારે દળણું દળાઈ ગયું છે તો અમને કાઢી લ્યો. તો પછી આપણે છે ને ચોખાનો લોટ કાઢીને એનો વજન કરી લેશું. ચાલો તો હવે છે ને 5 મિનિટ પછી આપણું દળણું છે ને દળાઈ ગયું છે. આપણે હવે ઘંટીને કરી દઈએ બંધ અને અંદર છે આપણો લોટ એ કાઢી લઈએ આપણે લોટ, અને પછી આપણે એનો કરી લઈએ વજન. ચોખા કરતાં લોટ વધી ગયો છે, જો આટલો લોટ થયો છે આપણો. તો હવે આપણે આનો વજન કરી લઈએ. ચાલો તો આપણે આપણો લોટ છે ને આ તપેલામાં કાઢી લીધો છે ને તપેલાનું વજન મેં પહેલા કરી લીધું હતું, એ 420 ગ્રામનું તપેલું છે અને કુલ વજન એનું અત્યારે છે ને 1351, એટલે 1351ની આસપાસ છે. એટલે આપણે છે ને હવે એમાંથી 420 બાદ કરી અને પ્રોપર વજન કેટલો આવે ને જોઈ લઈએ આપણે મોબાઈલમાં. 1352માંથી 420 માઇનસ કર્યું તો આપણને જવાબ મળ્યો છે 931 ગ્રામ આપણો લોટ નીકળ્યો છે. એટલે ચોખા જે આપણે માપ્યા હતા ને એનાથી લોટ ઓછો થઈ ગયો છે નરેશ.
એટલે થોડોક લોટ આપણે આમાં છોટ્યો અને થોડોક લોટ આપણે જે ઘંટીમાં થોડો ઘણો ઉડી જતો હોય, થોડો ઘણો આડાવડો છૂટી જતો હોય, એમાં 70 ગ્રામ કદાચ ઓછો થઈ ગયો હોય.
ના તો એ સરેરાશ આપણે ગણીએ ને તો ચોખા કરતા લોટ ઓછો જ થાય, એટલો બધો લોટ એમાં ન ચોંટી ગયો હોય, 100 ગ્રામ જેટલો લોટ થોડોક ચોંટી ગયો. એટલે મને એવું લાગે છે અમુક અનાજમાં લોટ વધે છે દળવાથી અને અમુક અનાજ દળવાથી એનો લોટ ઘટી જાય છે, એવું મને અંદાજ આવ્યો. કેમ કે આની પહેલા મેં ઘઉં દળ્યા હતા ને તો એમાં એનો લોટ વધી ગયો હતો.
એટલે એક્ઝેક્ટ તો આનું રીઝન અમને ખબર નથી, પણ જો તમને ખબર હોય તો નીચે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.
તમે કોમેન્ટ કરી.
હવે આપણે આગળની પ્રોસેસ શરૂઆત કરીએ.
તો હવે છે ને આપણે લોટને વજનની ખબર પડી ગઈ કે વજન કેટલો છે, અને હવે આપણે પાણી ઉકળવા મૂકી દેશું ખીચી બનાવવા માટે. લોટની છે ને આપણે ખીચી બનાવશું અને પછી આપણે એના પાપડ બનાવશું. તો એ પ્રોસેસ હું તમને આગળ બતાવીશ.
ચાલો, 10 મિનિટ પછી આપણું પાણી છે ને સરસ મજાનું ઉકળી ગયું છે ધીમા તાપે. જો તમે જોઈ શકો છો એનો કલર છે ને આખો ચેન્જ થઈ ગયો છે, ગ્રીન જેવું પાણી બની ગયું. કેમ કે આપણે એમાં જીરું ને નાખ્યું હતું ને એટલે પાણીનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે ને પાણી આખું ઉકળી ગયું છે. તો હવે આપણે આ લોટ છે ને એ આપણે પાણીમાં એડ કરતા જઈએ ધીમે ધીમે અને હલાવતા જઈએ. તો પહેલાં થોડોક ગેસ છે ને હું ધીમો હાવ કરી દઉં ને છે ને આપણે લોટ નાખતા હોય ને ત્યારે વેલણું છે ને આમાં હલાવતા જ જવાનું, એટલે શું છે ને ગોળિયું ના રહે. ચોખાનો લોટ હોય ને પાણી વધારે પીવે. જો ગેસને આપણે બંધ કરી દીધો છે ને હવે છે ને આપણે નેહાની હેલ્પ લેવી પડશે, કેમ કે એ પકડી રાખશે ને પછી હું હલાવીશ, કેમ કે તપેલું ગરમ છે ને એટલે.
તો આ કામમાં છે ને તમારે એક આસિસ્ટન્ટની જરૂર પડશે.
પકડજે. આમ છે ને સતત આમ હલાવીએ ને તો સરસ ખીચી બની જાય.
કસરત એ થઈ જાય ને મસ્તની. ચાલો, તો આમાં છે ને નેહાથી ભેગું ન થયું, આમાં વધુ તાકાતવાળા માણસની જરૂર પડતી હતી. બાકી આખું ટોપલું જ હલતું જતું હતું આપણું ટોપિયું.
એટલે
એટલે હવે મારે હરખી રીતના પકડી રાખ્યું મેં.
હા, કેમ કે આમાં છે ને હલાવવાની જ ખૂબી છે. ગરમ ગરમ હોય ને તો વ્યવસ્થિત હલાવીએ ને તો ગોળી ગોળી ન થાય, નકર છે ને આમાં નાની નાની ગોળી ગોળી એવું થઈ જાય લોટની, એટલે વ્યવસ્થિત પાપડ ન થાય આપણા. એટલે પછી જો નરેશમાં તાકાત ઘણી છે, હલતું નથી <laughs> ટોપિયું, એટલે નરેશને પછી મેં બેહાડ્યા નેહાને વિડીયો ઉતારવા.
એટલે
અને અટાણે તો છે ને એકદમ ગરમી ગરમી થઈ જવાનું કા નરેશ?
આમ સેટી રહેશે, બાકી આમાં પડે નહીં ક્યાંક ને આ પાપડનો સ્વાદ બદલી જાય નહીં.
ચાલો, તો આપણી ખીચી છે ને એકદમ સરસ બની ગઈ છે અને જો સરસ મજાની હલાવી પણ લીધી છે આપણે.
ચાલો, તો હવે છે ને આપણું જો ખીચું છે ને એ તૈયાર થઈ ગયું છે. 1 કિલો ચોખામાંથી એટલું આખું એક મોટું ટોપિયું ભરાઈ ગયું છે ખીચાનું.
ચાલો, તો અત્યારે છે ને સાંજના 9:30 જેવું વાગી ગયું છે અને અમે જો પાપડ વણવાનું ક્યારનું ચાલુ કરી દીધું હતું, જમીને સીધા પાપડ વણવા બેસી ગયા હતા. આપણે ખીચી કરી જમી લીધું ને તો આપણી ખીચી ઉકળી ગઈ હતી, પછી સીધી ખીચી બનાવીને હું બેસી ગઈ હતી પાપડ વણવા માટે. અને અત્યારે મને હેલ્પ કરવા માટે જો નેહા અને દિત્યા અને બધા લોકો આવી ગયા છે. અને આપણે જો અડધો ખાટલો, અડધાથી વધારે ખાટલો આપણે પાપડનો ભરી દીધો છે અને ખીચી પણ આપણી છે ને હવે ખતમ થવા માટે આવી છે. જો આટલી ખીચી રહી છે, આખું ટોપિયું ભરીને આપણે ખીચી બનાવી હતી, એમાંથી હવે આટલી ખીચી રહી છે. એટલે હજી થોડાક પાપડ, એક ખાટલો ભરાશે ને પાછે થોડાક પાપડ આપણે ક્યાંક સુકવવા પડશે. તો એવું બધું કામ અત્યારે જોરશોરથી ચાલે છે પાપડનું.
ચાલો, દિત્યા અહીંયા છેલ્લો પાપડ મૂકી દીધો છે.
ચાલો, તો મેં ને દિત્યાએ છે ને જો આટલો આખો ખાટલો ને નીચે થોડાક વણ્યા છે પાપડ, તો આપણા પાપડનું કામ પૂરું થઈ ગયું છે. 1 કલાક જેટલો ટાઈમ લાગ્યો છે, કલાક ઉપર ટાઈમ લાગ્યો છે. એમાં અમે 2-3 જણા હતા, એક જણું વણતું હોય તો બહુ વાર લાગે. એટલે પાપડ આપણા ઓલમોસ્ટ વણાઈ ગયા છે. હવે આને છે ને આપણે આખી રાત પંખા નીચે રહેવા દેશું અને સવારે તડકો નીકળશે ને તો આપણે એને તડકે સૂકવી દેશું. એ આવતીકાલે બધી પ્રોસેસ બતાવીશ. પાપડ પણ મેં ગણી લીધા છે અને પાપડ કેટલા થયા છે ને એ હું છેલ્લે વિડીયોમાં તમને કહીશ. આજે છે ને પાપડ વણ્યા હતા ને એનો બીજો દિવસ થઈ ગયો છે. આ સાંજે છે ને એ ખાટલો આપણે અહીંયા પંખે મૂકી દીધો હતો ને આખી રાતને રહેવા દીધો હતો ને પછી અહીંયા તડકો આવ્યો હતો ને સવારે, એટલે આખો દિવસ અહીંયા તડકે જ ખાટલો પડ્યો હતો. એટલે જો આપણા પાપડ છે ને એ સરસ મજાના જો ખખડી ગયા છે, તમને અવાજ આવતો હશે.
સરસ સુકાઈ ગયા છે, કેમ કે આટલી તડકો ને આટલી ગરમી પડે એટલે કાંઈ પણ વસ્તુ સૂકવો તો સુકાઈ જ જાય અત્યારે. એટલે પાપડ સુકાઈ ગયા ને તો જો અહીંયા હવે છે ને સબલામાં ભરી લઉં છું. ગણી લીધા છે મેં કેટલા નંગ પાપડ થયા છે એ. એટલે હવે છે ને આપણે બધાય પાપડને આમાં ભરી પછી આપણે છે ને એને એક ડબ્બામાં સ્ટોર કરી લેશું અને આખું વર્ષ આપણે પાપડ ખાશું. આ પાપડ છે ને બગડે નહીં, તમે આખું વર્ષ સાચવીને રાખો ને તોય, બરાબર ને દિત્યા? તો દિત્યા જો મને હેલ્પ કરે છે, વણવામાં પણ હેલ્પ કરી હતી અને અત્યારે પાપડ ભરવામાં પણ મને જો દિત્યાબેન હેલ્પ કરે છે. કા દિત્યા?
મારા મમ્મીને પાપડ ભરવા લાગો, એકલી થાકી જાય ને મારા મમ્મી એટલે.
Thank you Ditya. તો ચાલો જો આપણે આપણા પાપડ છે ને સબલામાં ભરી લીધા છે અને હવે સુકાઈ ગયા પછી પાપડનો વજન કેટલો થાય એ પણ આપણે અત્યારે ચેક કરી લઈએ અને પછી હું તમને તળીને બતાવીશ કે પાપડ છે એ કેવા થયા છે. ચાલો તો જો હવે છે ને આપણે આ સબલામાં વજન કરી લઈએ પાપડ કેટલા ગ્રામ થયા એ. તો પેલા સબલાનો વજન કર્યો ને તો સબલું જો આપણે અત્યારે થયું છે એક 390 ગ્રામ જેવું છે સબલું, બરાબર ને? હવે એમ આપણે પાપડ નાખી દઈએ.
1230.
હા,
1230માંથી 390 બાદ કરો. ચાલો તો આપણે અહીંયા છે ને પાપડનો જે ફાઇનલ હિસાબ છે એ મળી ગયો છે. જો આ છબલું અને પાપડ અને આ થોડાક જે કટકા થઈ ગયા હતા પાપડના એ અલગ રાખ્યા હતા, એટલે બધું થઈ અને 920 ગ્રામ ટોટલ પાપડ થયા છે. 1 કિલો ચોખામાંથી 920 ગ્રામ ટોટલ પાપડ થયા છે. 920 ગ્રામમાં થોડા ઘણા આ તલ પણ આવી ગયા છે અને થોડા ઘણા શું છે, થોડું ઘણું જીરું પણ આવી ગયું છે.
જીરું,
એ બધું થઈને 920 ગ્રામ પાપડ બન્યા છે.
એટલે 1 કિલોમાં ઘટી ગયા પાપડ. 1 કિલોની મને એમ હતું કે 1 કિલોમાં વધી જશે પાપડ, પણ 1 કિલોમાં ઘટી ગયા પાપડ એમ. એટલે 1 કિલો ચોખામાંથી 920 ગ્રામ પાપડ બન્યા. ચાલો તો જો 1 કિલો ચોખામાંથી આપણે 920 ગ્રામ પાપડ બન્યા, તો હવે આપણે 1 કિલો પાપડ બનાવવો હોય તો કેટલા કિલો ચોખા જોઈએ એ તમે મને છે ને નીચે કોમેન્ટ કરીને કહેજો.